બુલબુલ, ચાલ આપણે પડોશીઓ પાસે મદદ માંગીએ. તે આપણી મદદ જરૂર કરશે.
શંભુ અને બુલબુલ મીના ચકલીના માળા પાસે જાય છે અને ઉડતા ઉડતા જ તેને કહે છે.
મીરા બહેન, કાગડાએ બદલો લેવા માટે મારો માળો તોડ્યો. શું હું તારા માળામાં મારા ઈંડા આપી શકું? શું? ના ના બુલબુલ, મારા માળામાં આટલી જગ્યા ક્યાં છે? માફ કરજે, બીજે ક્યાંક જા.
પણ અમે હવે બીજે ક્યાં જઈએ અને કોની પાસે મદદ માંગીએ?
તે હું નથી જાણતી, પણ અહીંયા તો ખરેખર જગ્યા નથી. તે તું જોઈ લે ને.
મીના તેમની મદદ નથી કરતી. તે બંને ઉડીને મંજુ ચકલીના માળા પાસે જાય છે. મંજુ બારીમાં બેસીને વરસાદનો આનંદ લેતી હતી.
મંજુ બહેન, મારી મદદ કરો. હું ઈંડા આપવાની છું અને મારો માળો તૂટી ગયો છે. ઓહો, આ તો બહુ ખરાબ થયું. પણ માફ કરજે, મારા ઘરે તો મહેમાન આવવાના છે, તો તું અહીંયા ઈંડા નહીં આપી શકે.
પણ આટલા વરસાદમાં કોણ આવશે?
તેનાથી તને શું? હમ.
મંજુ ગુસ્સામાં બારી બંધ કરી લે છે. શંભુ અને બુલબુલ ઉદાસ થઈને આસપાસની બીજી ચકલીઓ પાસે પણ મદદ માંગે છે. પણ બધા જ પક્ષીઓ તેમને પોતાના માળામાં રહેવાની ના પાડે છે.